મિત્રો, પ્રણામ, વંદે માતરમ. જે લોકોને ટાઈફોઈડ થયો હોય, ટાઈફોઈડ પકડાય છે તો તાવ પરથી જ કે ચડે છે, તાવ ઉતરે છે, ચડે છે, ઉતરે છે, કેટલીક વાર લાંબો ચાલે છે. તો એવા સંજોગોમાં મિત્રો, જ્યારે આપણે રિપોર્ટ કઢાવતા હોઈએ છીએ ત્યારે ઘણીવાર બહુ પાતળી લીટી હોય છે મેલેરિયા અને ટાઈફોઈડ વચ્ચે. તો ટાઈફોઈડ જો કન્ફર્મ થઈ ગયો હોય આદરણીય ડૉક્ટર દ્વારા કે ટાઈફોઈડ છે જ, તો એવા સંજોગોમાં તમારે અચૂક અચૂક અમુક વસ્તુઓ પર ધ્યાન રાખવાનું હોય છે. કેટલીક વાર આપણે સારી વસ્તુઓ ખાતા જ હોઈએ છીએ, કાયમ ખાતા હોઈએ છીએ, પણ એ જ સારી વસ્તુ જો ટાઈફોઈડ થયા પછી ઉલટાની દુશ્મન ચીજોને મદદ કરવાનું કામ કરે છે. એટલે એ ન થાય, નિર્દોષ ભાવે જો આપણે કશું લયા કરતા હોય અને એના અવળા રિઝલ્ટ્સ ન મળે, એના માટે તમારે ધ્યાન રાખવા માટે અમુક હું સજેશન આપું છું. મિત્રો, ટાઈફોઈડ થયો હોય ત્યારે તેના વિશેષ બેક્ટેરિયા સાલ્મોનેલા બેક્ટેરિયા જેને કહેવાય છે, એટલે કે ગ્રામ નેગેટિવ બેસિલસ બેક્ટેરિયા, જેના કારણે ભયંકર તાવ રહે છે. ઘણીવાર તેને સાલ્મોનેલા ટાઈફોઈડ અને સાલ્મોનેલા પેરાટાઇફોઇડના નામે ઓળખાય છે, જેના કારણે ઔષધિઓ લેવા છતાં પણ તાવ ઉતરતો નથી. ટાઈફોઈડ દરમિયાન વ્યક્તિઓએ, પીડિતોએ ધ્યાન રાખવું જોઈએ કે હળદરમાં રહેલું ક્યુરક્યુમિન સાલ્મોનેલા બેક્ટેરિયાના કેટલાક વેરિયન્ટને વધુ સક્રિય કરી એને ખતરનાક લેવલ પર લઈ જાય છે. એટલે એટલું અચૂક ધ્યાનમાં રાખવું કે ટાઈફોઈડ દરમિયાન હળદરનો સીધો કે આડકતરી રીતે ઉપયોગ તમે બિલકુલ ટાળવાનો. આ કોઈને એવી વાત છે, ગુપિત વાત છે કે કોઈને ખબર જ નથી, તો તમે એવા બેક્ટેરિયાના સંક્રમણથી બચવા માટે કે જેને હળદરમાં રહેલું ક્યુરક્યુમિન અતિ સક્રિય રૂપે મદદ કરે છે અને એ ઘણીવાર બેક્ટેરિયા પ્રાણઘાતક પણ થાય છે, વ્યક્તિનું મોત પણ નીપજે છે. એટલે મિત્રો, તમારે હળદર જ ત્યાગી દેવાની છે જ્યારે ટાઈફોઈડ થયો હોય ને તો પછી ઘણીવાર શું થાય છે કે ટાઈફોઈડ ઘડીએ ઘડીએ થયા કરે છે. તમે જો, કેટલાય વ્યક્તિઓ એવા છે કે જેમને દર અમુક વખતે અમુક સમય થયા પછી ટાઈફોઈડ ઉથલો મારે છે. ધ્યાનમાં રાખવા જેવી તો કેટલીક વાતો એવી પણ છે મિત્રો કે તમારે ટાઈફોઈડ થાય એટલે પાણી તો ઉકાળીને જ પીવાનું.
ગમે ત્યારે 24/7 તમારી પાસે ઉકાળેલું પાણી હોવું જોઈએ. રાત્રે તમે 20-30 લીટર પાણી ઉકાળીને મૂકી દો, સવારે માટલામાં નાખજો અને એ ઉકાળેલું પાણી પીજો. અને યાદ રાખજો કે ટાઇફોઇડની અવસ્થા દરમિયાન કેટલીક વાર લોકો સવારના વખતમાં જે ઉકાળા લેતા હોય છે એમાં હળદર ખાસ ઉમેરતા હોય છે. તો એવા સંજોગોમાં આપણે ભૂલચૂકથી પણ હળદર લેતા હોઈએ છીએ તો આપણને આ પરિણામ અવળું ભોગવવું પડતું હોય છે. તો સવારના ઉકાળામાં પણ ધ્યાન રાખજો કે હળદર લેવાની નથી, પણ ક્યારે? ટાઇફોઇડ થયો હોય ત્યારે. તો મિત્રો, આવા સંજોગોમાં તમે હળદરનો પરિત્યાગ કરજો એ રોગની અવસ્થા દરમિયાન. અને જે લોકોને આ પ્રકારની બીમારી છે એ લોકો સુધી આ માહિતી પહોંચાડવાની મહેરબાની કરશો. અસ્તુ, આપ સૌ મજામાં રહેશો, સ્વસ્થ રહેશો એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આ વિષયનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પણ સહૃદય પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.